અંકલેશ્વરના આલુંજ ગામ ખાતે ગૌવંશના કતલ કરનાર ઉપર પોલીસે દરોડા પાડતા ત્રણ ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ ઉપરથી ક્રૂરતાપૂર્વક બાંધેલ એક ગૌવંશને મુક્ત કરાવ્યું હતું, જ્યારે સ્થળ પરથી ત્રણસો ને સાહીઠ કિલો ગૌવંશનો માંસ તેમજ કતલ કરવાના સાધનો મળી એકાવન હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પાનોલી પોલીસે ચોક્કસ માહિતીના આધારે દરોડા પાડ્યા પણ અંધારામાં ખાટકી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર તાલુકાના આલુજ ગામમાં હાફેઝ આદમ જોગિયાટના બાવળિયા પડતર જમીનમાં ગૌવંશ કતલ કરવામાં આવી રહ્યો હોવાની ચોક્કસ માહિતી મળેલી હતી અને પાનોલી પોલીસને આ માહિતીના આધારે પોલીસે બાતમીદાર અને પંચ સાથે રાખી દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડા જોડાતા ગૌવંશ કતલ કરનાર આલુજના અબ્દુલ સુલેમાન જોગટિયા, આસિફ અબ્દુલ જોગિયાટ અને કાલિદાસ વસાવા ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પરથી કતલ કરેલ ગૌવંશનો માંસનો જથ્થો અને કતલ કરવાના સાધનો અને ક્રૂરતાપૂર્વક કતલ કરવા માટે બાંધી રાખેલ બળદ મળી આવ્યા હતા. પોલીસે તમામ જથ્થો સીઝ કરી તેના નમૂના પશુ ચિકિત્સક તેમજ એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા હતા. જ્યારે પંદર હજાર રૂપિયાની કિંમતના બળદને છોડાવી ગૌશાળામાં મોકલી અપાયા હતા. તો પોલીસે ત્રણસો સાહીઠ કિલો ગોમાંસ કિંમત રૂપિયા છત્રીસ હજાર અને કતલ કરવાના છરા અને કુહાડી મળી કુલ રૂપિયા એકાવન હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે આલુંજના અબ્દુલ સુલેમાન જોગિયાત, આસિફ અબુલ જોગિયાત અને કાલિદાસ વસાવાને વોન્ટેડ જાહેર કરી પ્રાણીઓની સાચવણી અંગેનો અધિનિયમન અને પશુ પ્રત્યે ઘાતકીપણું અટકાવવાનો અધિનિયમન હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી વોન્ટેડ ઈસમોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.